અમદાવાદથી સમાચાર, સતત પાંચમા દિવસે ફાયર NOC અને BU પરમિશન વગરના એકમો સામે કાર્યવાહી. શનિવારે ત્રણસો તેર એકમોમાં ચેકિંગ કરીને હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, હોસ્પિટલ્સ, મલ્ટીપ્લેક્સ સહિત વધુ આઠ એકમો સીલ કરવામાં આવ્યા. સિંધુ ભવન રોડ ઉપર આવેલું બનાના મલ્ટીપ્લેક્સ અને ચાંદલોડિયા રોડ ઉપર આવેલું એપલ મલ્ટીપ્લેક્સ સીલ કરી દેવાયું છે. સીલ શીલજમાં સ્માર્ટ થિયેટર સીલ કરવામાં આવ્યું. સોલામાં સમર્પણ હોસ્પિટલ, આરસી ટેકનિકલ રોડ પર પ્લસ હોસ્પિટલ સીલ કરવામાં આવી. બોડકદેવમાં ફૂડ પાર્ક સીલ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં એક હજાર સોળ એકમોમાં ચેકિંગ થયું, જેમાં કુલ એકસો ચાર એકમો સીલ કરી દેવાયા છે. અમદાવાદ કોર્પોરેશન ફાયર વિભાગ સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી રહ્યું છે અને સતત પાંચ દિવસથી અમદાવાદમાં આ કામગીરી થઈ રહી છે. જ્યાં જ્યાં પણ ફાયર NOC નથી, BU પરમિશન નથી, ત્યાં ચેકિંગ હાથ ધરીને દંડનીય કામગીરી પણ થઈ રહી છે. ત્યાં સુધી કે જ્યાં BU પરમિશન નથી ત્યાં ફાયર NOC ની કોઈ શક્યતા જ નથી, તો એ એકમોને સીલ મારી દેવાયા છે.
સુધી અમદાવાદ મહાનગરપાલિકા તરફથી અલગ અલગ એકમોમાં તપાસ શરૂ કરવામાં આવી છે. BU પરમિશન, ફાયર NOC અને મંજૂરી મળ્યા સિવાયના બાંધકામ સામે પગલાં ભરવામાં આવી રહ્યા છે. શનિવારે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી અલગ અલગ મલ્ટીપ્લેક્સ અને કેફેને સીલ કરવામાં આવ્યા. સિંધુ ભવનના ટાઈમ સ્ક્વેર ગ્રાઉન્ડ ખાતે આવેલ બનાના મલ્ટીપ્લેક્સ છે તેને પણ સીલ કરવામાં આવ્યું છે અને મળતી માહિતી અનુસાર આ જે સ્માર્ટપ્લેક્સ, બનાના સ્માર્ટપ્લેક્સ આવેલું છે તેમાં BU વાયોલેશન થઈ રહ્યું હતું અને તેની સાથે ફાયર NOC ન હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આ એકમ છે તેને અહીંયા આગળ સીલ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, અત્યાર સુધીની વાત કરવામાં આવે તો અમદાવાદ મહાનગરપાલિકાએ એક હજારથી વધુ જેટલા એકમો છે તેની સામે તપાસ શરૂ કરી છે અને એક હજાર સોળ એકમ તપાસ કર્યા બાદ એકસો ચાર એકમ છે તે અત્યાર સુધી સીલ કરવામાં આવ્યા છે, જેમાં BU પરમિશનનો ભંગ થતો હતો અથવા BU પરમિશન ન હતી અને તેની સાથે ફાયર NOC પણ એક વર્ષની મર્યાદા પૂર્ણ થયા હોવા છતાં પણ તેને રિન્યૂ કરાવવામાં ન આવ્યા હતા. અને આ તમામ એકમોમાં અલગ અલગ cafe, hospital, tuition classes, multiplex અને ગેમ ઝોનનો સમાવેશ થાય છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
તો હજી પણ આગામી દિવસોમાં આ કામગીરી યથાવત રહેશે. પાંચ દિવસથી આ કાર્યવાહી થઈ રહી છે. ફાયર NOC, BU પરમિશન, મંજૂરી વગરના બાંધકામ જ્યાં જ્યાં પણ છે ત્યાં ત્યાં આ કાર્યવાહી થશે. ગઈકાલે આઠ એકમોને સીલ કરવામાં આવે છે અને આખા અમદાવાદમાં, અમદાવાદ મહાનગરપાલિકાના વિસ્તારમાં આ કડક કાર્યવાહી કરવામાં આવશે.